અમદાવાદ શહેરના ભુયંગદેવ ખાતે આવેલી સાધના વિનય મંદિરના વિદ્યાર્થીઓ દ્વારા ઓપરેશન સિંદૂર અને મોદીજીના સુશાસનના 11 વર્ષની થીમ ઉપર આધારિત 100 ફૂટ લાંબી રાખડી બનાવેલ છે. અમદાવાદ શહેરના ભુયંગદેવ ચાર રસ્તા ઉપર આવેલી સાધના વિનય મંદિરના વિદ્યાર્થીઓ દ્વારા છેલ્લા 19 વર્ષથી જુદી જુદી થીમ ઉપર રાખડી બનાવવામાં આવે છે. આ વર્ષે ઓપરેશન સિંદૂર અને મોદીજીના સુશાસનના 11 વર્ષની થીમ ઉપર આધારિત 100 ફૂટ લાંબી રાખડી બનાવેલ છે, જેમાં 100 ફૂટ ફ્લેક્સ બેનર, ઊનના દોરામાંથી જાતે બનાવેલા 44 લટકણ, 100 જેટલા નાના મોટા મોતી, 100 જેટલા ડાયમંડ અને જરદોશી બુટ્ટા, બે કમળ બ્રોચ, MDF sheet, Fevicol વગેરે વસ્તુઓનો ઉપયોગ કરેલ છે. આ રાખડી તૈયાર કરવામાં 12 દિવસનો સમય લાગ્યો છે, જે તૈયાર કરવાનો ખર્ચ આશરે 25,000 રૂપિયા થયેલ છે. આ તૈયાર કરેલ 100 ફૂટ લાંબી રાખડી તારીખ, સમય અને સ્થળની સંમતિ મળે તે મુજબ વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલને અર્પણ કરાશે તેમ ટ્રસ્ટી પંકજ પટેલ તથા આચાર્ય રાજેશ પટેલે જણાવ્યું છે. ભૂતકાળના વર્ષોમાં વિદ્યાર્થીઓ દ્વારા જુદી જુદી થીમ ઉપર રાખડી પણ બનાવાઈ હતી.
આ લગભગ 100 ફૂટની રાખડી છે. આ રાખડી બનાવવામાં અમને 100 ફૂટ ફ્લેક્સ બેનર, વિવિધ ઝુમકાઓ, 100 નાના મોટા મોતી, 100 ડાયમંડ અને ઝરદોશી મોતી, MDF sheet, Fevicol વગેરેનો ઉપયોગ કરેલ છે. આ રાખડી બનાવવામાં અમને 15 દિવસ લાગ્યા છે. આ રાખડીનો ખર્ચ લગભગ 25,000 રૂપિયા સુધી આવેલ છે. તમે જોઈ શકો છો એમ વ્યોમિકા સિંઘ અને સુદેશી કુરઈનો અમે અંદર સ્થાન આપ્યું છે અમારી રાખડીમાં અને આ રાખડી લગભગ 100 ફૂટ લાંબી છે. તમે જોઈ શકો છો એમ અમે ઓપરેશન સિંદૂર અને એની પર અમે માહિતી આપતા આખી રાખડી બનાવેલ છે અને મોદીજીના 11 વર્ષમાં એમને શું શું યોજના કરી છે એના પર અમે રાખડી બનાવી છે.